એ જુનાને પાછો જા, એ સાનો માનો તું, જુનાને પાછો જા, એ સાનો માનો તું, કઈ ભળા નથી ભૂ. એ ઓલા મગને ચોખા માંડવી, જુનાને પાછો જા, અરે સાનો માનો તું, કઈ ભળ્યા નથી ભૂ. આ મગને ચોખા માંડલી સમજી જા,
બાપુ, બાપુ, મગને ચોખા ભળ્યા નથી, પણ આપણે બાપુ મગને ચોખા ભેળવવા.
અરે મંગળ,
બાકી તો બાપુ, બાકી તો બાપુ મીઠબાઈને હેને
નહીં
ધાવાનું છે બાપુ, ધાવાનું છે.
અરે મંગળ,
હા બાપુ,
સમજી જરા, એમાં તારી ભલાઈ છે.
અરે ઘણું બધું કહે છે, અરે ઘણું બધું કહે છે, નજરમાં કઈ આવતું નથી.
હા બાપુ, હા હા બાપુ,
અરે ધીરજ ધરું છું, પણ એને ધીરજ મને ધરાતી નથી.
વાહ બાપુ, વાહ બાપુ, મારે એ જ બધું કરવાનું હતું બાપુ.
અરે મીઠી નજરું માણવી, આસુડી નજરનો એ માવતર મેલે નહીં મર્યાદા. એ યાદી એવું સમજી માનવી, બસ કરી લે રામ. એ અમે સોરઠની સારણિયું, તું અમારો મારી લાયો વી, એ નેવાના રે નહીં.
એ આ મોભે ચડે નહીં માંડલી. સમજી જા રામ, એમાં તારી ભલાઈ છે. આ હરસુખ ચારણની દીકરી નાગબાઈ તને સમજાવે છે.
અરે ખાવાનું હોય.
પડી જાશે રાણી રીત અને રાપડું તારું રહેશે નહીં. એ ભમતો માંગીશ ભી એ યાદ એવું સમજે માંડલી, તારું રાપડું નહીં રે.
બાપુ
માંડળ.
એમ કે છે કે તું ભમતો માંગે છે. બાપુ, મૂંઝાવાનું નહીં, તમારા માટે ભીખ હું માંગુ બાકી હે બાપુ.
અરે મિતભાઈને લઈને જ જવાનું છે.
હા બાપુ, ભીખ માંગુ, લૂંટીને ગમે ત્યાંથી લાવવું ખરો બાપુ.
સમજી જા રામ, આ હરસુખ ચારણની દીકરી નાગબાઈ તને સમજાવે છે, સમજી જા તો બહુ સારું છે.
અરે નાગભાઈ,
આનું પરિણામ તારે ભોગવવું પડશે.
પરિણામ
ચારણની દીકરીના હરામ કોઈ મિથ્યા થતા નથી. સમજી જા રામ, સમજી જા.
માંડળ, હવે તો ગમે તે પરિણામ આવે, અરે પરિણામ.
હા બાપુ, હા બાપુ, હા બરોબર છે બાપુ, બરોબર છે, બરોબર બાપુ.
બરાબર ને?
પરિણામની પરવા કરે ને એ આમ જો.
અરે મિતભાઈને લઈને જ જવાનું છે.
હા બાપુ.
એક જ જૂના નાની પોળ, અરે દામો કુંડ દેખીશ નહીં. ગઢ જૂના નાની પોળ, એ દામો કુંડી દેખીશ ના. પણ મમતો માંગીશ ભી આજ એવું સમજે માંડલી. સમજી જા રામ, સમજી જા, એમાં તારી ભલાઈ છે. આ ચારણની દીકરી તને હવે હરામ કરશે.
અને દરવાજે દરીવા આપણો રહેશે નહીં, એ તારું રતન જાશે ડોળી. એ આજે મુએ સંભાળજે માનવી. સમજી જા રા, દરવાજે દરવાજ તારું રતન ડોળાઈ જશે. સમજી જા રા માનલી, તને હું સમજાવું છું.
અરે સાંભળ, જુનાગઢનો હું મહાપતિ.
એટલે આ ક્યાં કર્યું ભાઈ એઠીથી જો ને.
આ જુનાગઢની અંદર હવે તો 32 ભાતના ભોજન પીરસાય છે. અરે 32 ભાતના જુનાગઢની જગ્યાની અંદર ભોજન પીરસાય છે નાગભાઈ. આ રાજા જુનાગઢમાં મને ખાવાનો હવાજ નથી. આ જ્યારથી મેં તિલક માર્યું મિતબાઈ આ મિતબાઈને હું લઈને જવાનો છું.
બસ કરી લે. મિતભાઈને નહીં સોંપું. સમજી જા, હજી તું સમજી જા. એ દાનના ધડકાર તારા કાને શંખ સંભળાશે નહીં. એ મુઆ તણો પોકાર, એ આજે મુએ સંભાળજે માનવી.
અરે મહારાજ, અરે નાગભાઈ એમ મને કહે છે કે જાલમ ધરમ નો ધણકાર આવે તને સંભળાશે નહીં.
બાપુ, શું કે છે બાપુ? બાપુ, અત્યારે ઝાલર વગાડું?
સંભળાશે?
અત્યારે ઝાલર વગાડું. આમ તો દામોકુંડ નો દેખો તો દામોકુંડ આપણે આમ તો ઉપર કોર્ટમાં બનાવશું. ઝાલર વગાડું પછી બાપુ આમ તો પલોઠિયા ધુપકા મારે.
બરાબર છે.
બાકી આમ તો મીઠબાઈ ને
હા, એને જવાનું છે.
બસ કરી લે રા, સમજી જા. અરે જગે તું મુવા તારો ધરખડો કરે ના કોઈ.
આ ભલા જે થવાનું હોય થઈ જાય. અરે મિતભાઈ,
એ મુવા તણો પોકાર, એ આજે મુમે સંભાળજે માનવી. સમજી જા રા, સમજી જા. આ અશુભ ઘરની દીકરી નાગબાઈ તને સમજાવે છે, સમજી જા. પણ આજે ધર્મનો યાદ અરે છેલ્લે તે ફોડી દીધો. એ રા નહીં રે તારો એ આજે મુમે સંભાળજે માનવી.
હા, આગળ.
ખમા બાપુ ખમા.
હવે તો તમારા રવા ખરાબ છે. આ તારા બાપ બધું સાહેબો કરશું હું.
રાજ ધર્મનો અંશ છેલ્લે તે ફોડી દીધો. નહીં રે રા તારો વંશ, આજ મુમે સંભાળજે માનવી.
બાપુ, મરવાની વાત કરે હે.
એટલું છે.
હે, તો મર્યા પછી બાપુ કોણ ક્યાં કોઈ જોવા રહે છે? રહે છે કોઈ?
કોઈ ક્યાં કોઈ ભાઈ?
નથી ભાઈઓ ને?
કોણ કર્યું છે?
હા.
કોણ?
ઓ મીઠભાઈ ને લઈ. મર્યા પછી કોઈ ન જોવે બાપુ, મર્યા પછી કોઈ ન જોવે.
અને નાગભાઈ, મિતબાઈને મને સોંપી દે.
બસ કરી લે રા, એને નહીં સોંપું.
આ છોડ દે, આ મિતબાઈનું નામ રે. નાગબાઈ.
પણ બગાડી બાબતી રે તું તો એ જુનાગઢના પતિ, આ ઘડી નો ઘડી ના મહેમાન બગાડી બાબતી. અને આદિ રજડ તારા આ પાઠના રદાણ એ ઘડી નો ઘડી ના બેમાન બગાડી.
બાપુ, ઘડી બે ઘડીના મહેમાન બગાડમાં મતી બધા રખડશે, રખડશે, ભલે બધા રખડે, ભલે બધા તીર્થ માંગે.
હવે શું કહે છે?
બાપુ, મેં બહુ દોટું દીધી આમ તેમ, પણ બાપુ ગમાત ચડાવે. હા, એટલે એ નહીં બાપુ, બહુ હુરાતન આવે ને આમાં બાપુ હવે હવે હાલો પાણી પીએ અને જુનાળા
હા, એ
પાણી પાણી પીવો અને હાલો બાપુ.
આ કવો આમ જોવો. બીજો કોણ વાત? આ કવો કવો નથી. એથી કરવા ગયો. આ ઘડીક
કોણ કે અમદાવાદમાં મોહમ્મદ શાહ બેગડો કહે તે જ મારું નામ. લાવ, અત્યારે સાંજનો સમય થઈ ગયો છે, પાંચ ના મલાઈનો કરું અને આરામ કરું.
અરે બેટા મામા છે બેગડા, સૂત્ર શું કે જાગે છે? અરે હું મોડિયાની નાગબાઈ તને સપનું દેવા આવી છું. સપનું નહીં પણ આજ હકીકત. જુનાના રાવ ઉપર, ગંગા ધાળિયા ઉપર તું ચડાઈ કર, તારો વિજય થાય છે.
અરે માં, સાત સાત વખત, સાત વખત તો જુનાગઢ પર હું ચડાઈ કરી ચૂક્યો છું, છતાં મારો પરાજય થયો છે.
અરે બેટા, આલે આય નાગબાઈ નું નામ લેજે, તારો વિજય થશે.
બોલો મોડી અવળી નાગબાઈ માતા છે. લાવ, અત્યારે મારી ફોજ તૈયાર કરું અને જુનાગઢના પાંચે અરે સિપાહીઓ, હાજર જાઓ.
છેલ્લે છેલ્લે
ખમા બાપુ, ખમા, આરામ કરો, આરામ.
અરે માંડલ, લાવ હમણાં અને આરામ કરાવી મને
હા બાપુ. હા બાપુ, આરામ કરો, તમને હું વાંધો?
મોડેથી આવ્યા ને એ થોડું મોડે જેવું છે.
હા, એ તો આપણે બાપુ હે આ બે ખમશે જઈને આયા તો થોડોક થાક લાગે, આરામ કરો. હા, આરામ.
આગળ જીવ ચાલે હો.
બાપુ, એ બધું થઈ જાય, હવારમાં ગરમ પાણી નાખશું. આરામ કરો બાપુ.
આ તો માતાજીએ સપનું દીધું એટલે.
અરે સિપાહીઓ, હવે જુનાગઢ સાચું સેટું નથી, માટે હાલો જુનાગઢના પંજે. અરે સામે જુનાગઢનો ઘર, જુનાગઢનો કિલ્લો દેખાશે, મને તોપનો અવાજ કરો.
બાપુ, ભણકારા લાગે છે ને બાપુ? તમે આરામ કરજો, કાંઈ નથી.
અરે જુનાગઢનું કાંગરું તો ભાંગી નાખ્યું છે, હવે જુનાગઢમાં પ્રવેશ કરો.
અહીંયા
સામે એક ઊભો છે, લાવ.
એમ ડાયરેક્ટ આપણો ઘર ખુલે નહીં.
અરે ઘર ખુલી તો અંદર જીવે અત્યારે.
હે?
માટે જીવ હોય તો રાજ મૂકીને ચાલ્યો જા, નકર હોશિયાર થા.
હા, કઈ નામ ઠામ જાણ્યા વિના તું કોણ છો?
દુશ્મનના નામ ન પૂછો ના હોય કાયર. સાત સાત દાન હારી ચૂક્યો છું, આઠમી દાન આવ્યો છું, માટે ગઢ જીતવા આવ્યો છું.
દુશ્મનના નામ ન પૂછાય. 7 વખત હારી ગયો ને 8મી વખત આવ્યો, ખબર પડી જ જાય. અમદાવાદનો મુસલમાન
બરાબર છે.
બરોબર ને?
માટે આઠમી દાન તું હરવા તૈયાર છે ને?
7 વખત ના હારે 8 વખત થોડા હારે.
હારવું પડશે, કારણ કે મને મારી માએ કીધું છે.
એમ બાપુ એમ કે અમદાવાદ છે. અમદાવાદ થી કોણ?
મોહમ્મદ શાહ બેગડો.
અમદાવાદ થી ફેરો છે. અમદાવાદ થી કયો સકડા વાળો છે બાપુ? કઈ ગોળ ગોળ આ બાપુ અમદાવાદ થી મોહમ્મદ શાહ બેગડો અને પૂરું દળ લઈને આવ્યો છે અને એમ કે છે કે 7 વખત આવ્યો, હારીને ગયો, 8 વખત આ વખતે જીતીને જાવ. અને આ કોક સપનામાં આઈમાં આયા હતા, એમને કીધું, એમ કીધું. હવે જેને કીધું એના બાપુ પટા ઝાટકીને તૈયાર થઈ જાવ. તમે સમજો શમશેરની બાકા જીતી વગાડો.
વાત તો હાચી, મને તને કહું, મને ઠીક નથી તો મેં કરે.
કઈ વાંધો નહીં, જાઓ આરામ કરો. ઓય મોહમ્મદ શાહ બેગડા, એ કઈ ના મોટા હરખા નથી. હે, હું કામ કરતા છે? તારું નામ શું? તારું નામ? તારું નામ? તારું નામ? તારું નામ? આ મુસલમાન છે જ નહીં, આ બધા ભાડે લાવ્યો ને મુસલમાનમાં નામ આવે, ઇમરાન આવે, કાશિમ આવે, બરોબર, આવું બધું આવે. ઓય મોહમ્મદ શાહ બેગડા, બધા દાડિયા લઈને આવ્યો તું, પણ તને જીતવા નહીં દઉં.
અરે તારી પાસે દાળિયા પણ છે?
દાડિયા નથી, પણ આ બધા નામ મુસલમાન ના આવે, આમાં એક મુસલમાન નું નામ જ ન આવ્યું.
યુદ્ધ કરવા માટે તૈયાર છે?
હાલ તૈયાર થઈ જાય.
અરે મોહમ્મદ શાહ બેગડા,
વાહ છે, ઉતરો.
આજે જુનાગઢની અંદર ચડાઈ કરી, આ જુનાગઢનો કિલ્લો તોડ્યો.
બધા યાર આમ
જી હા.
મારા પૈસા મારા છે, લઈ જતો નહીં.
માટે હવે લડવા માટે હોશિયાર થા.
અરે, લડવા માટે મોહમ્મદ શાહ બેગડો તૈયાર છે.
એ મોહમ્મદ શાહ બેગડા, આ બાપુ,
હા, બોલો.
આ મુસલમાનના બાપ જ નથી આવતું.
એ નાના, જો ભલામણ એટલે નીતિ નિયમની ન ખબર પડે.
હા બાપુ. નો ખબર પડે ભલે હવે મુસલમાન પાછા આડો પાડતી તો હવે ધરતી મુસલમાન મને મારી નાખે. પૈસા છે ને તો મારા છે, દઈ દીજો નકર.
અરે ખબરદાર, ધાર રાજા.
અરે રા, હોશિયાર થા.
હવે આવશે ને. ઓય મોહમ્મદ શાહ બેગડા,
તારો રાજા તો જીવો.
રાજા ભલે ગયા, એટલે હું જીવતો છું માંડળ.
આજે ના આવી દો.
તારે હજી શું લેવું છે? મારા પાસે રાજ નથી કાંઈ.
રાજ નથી તો પણ તું આયલો જા, મારે તને મારવો નથી.
મારવા નથી, હવે મારે મરી જવું છે તો ભલે છે.
રાજા હતી બધા.
તો તૈયાર થઈ જા.
હા ભાઈ, લ્યો મર્યાદા મારો હાલો.
બે
ગીત મૂકવાનું
આની બે.
એટલે ઘડી ગીત બીત કરો એટલે જાવ તો.
કીધું હોય તો ઘડી લ્યો.
સારું કઈ દો.
હા, બાજુ બધા પીનું.